રાજકોટની નામાંકિત કેજી ધોળકિયા સ્કૂલ દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ 12ના પરિણામમાં મેદાન માર્યું. કેજી ધોળકિયા સ્કૂલમાં ધોરણ 12નું પરિણામ આવતા 99+ પીઆર ધરાવતા છ વિદ્યાર્થીઓ તેમજ સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ તથા વાલીમાં ખુશીની લહેર દોડી ગઈ હતી. અવ્વલ પરિણામ લાવવામાં સદાય અગ્રેસર રહેતી કેજી ધોળકિયા સ્કૂલમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓએ શિક્ષકગણના સપોર્ટના કારણે આ રેન્ક આવ્યાનું જણાવ્યું હતું. આ સ્કૂલ દર વર્ષની જેમ નિરંતર ઉચ્ચ પરિણામ લાવવામાં સદા મહેનત કરતી આવી છે તેવું આજરોજ શ્રી કૃષ્ણકાંત ધોળકિયા સરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મેં તો એકવાર સ્પીચ દઈ દીધી છતાંય, જાડેજા લકીરાજસિંહ, જીકે ધોળકિયાનો વિદ્યાર્થી, બોર્ડની અંદર 99.97 પીઆર, બોર્ડમાં ત્રીજો રેન્ક મેળવેલો છે. અમારી શિક્ષક ટીમના માર્ગદર્શન, અમારી અંદર સદાય શ્રેષ્ઠ સંસ્કાર અને શિક્ષણનું સિંચન કર્યું, અમારી અંદર અમને સચોટ માર્ગદર્શન આપ્યું છે, એટલે અમે અહીં સુધી પહોંચી શક્યા છીએ. શિક્ષકોના આશીર્વાદ, માતા પિતાની મહેનત અને અમારો થોડો પુરુષાર્થ, એટલે અમે અહીં સુધી પહોંચી શક્યા. જીવનનું એક સ્વપ્ન હતું કે અમે ઊભા હોય અને આવી રીતે કોઈક અમારો ઇન્ટરવ્યૂ લે અને અમારા પેરેન્ટ્સ આવે. બહુ પ્રાઉડ મોમેન્ટ છે જીવન માટે, એટલે ખૂબ આભાર.
હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે ધોરણ 12નું પરિણામ જાહેર થયું. 5 લાખ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી અને એમાં છ વિદ્યાર્થી અમારા સાયન્સ અને કોમર્સમાં 99.99 પીઆર સાથે બોર્ડ ફર્સ્ટ આવ્યા. આ પરિણામની અમને આનંદ ને ખુશી છે. આવું પરિણામ દર વર્ષે લાવવું એ તો ધોળકિયા સ્કૂલનો સિલસિલો ચાલુ છે. આપ જોઈ શકશો કે આખા ગુજરાતમાં 100% પરિણામ સાથે ટોચ પરનું પરિણામ આપતી આ એકમાત્ર સ્કૂલ એટલે ધોળકિયા સ્કૂલ છે. આ પરિણામ જે આવ્યું છે એ અમે 24/7 જે મહેનત કરીએ છીએ, જે શિક્ષકો સમર્પિત ભાવથી કામ કરે છે, માતા પિતાનો જે ભરોસો છે અને વિદ્યાર્થીઓની તનતોડ મહેનત, આ પરિણામ અમને પ્રાપ્ત છે.